દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે બાગાયત વિભાગમાં જાહેર થયેલ વિવિધ ઘટકોમાં સબસિડી યોજનાઓ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે બાગાયત વિભાગમાં કઈ કઈ યોજનાઓમાં સબસિડી મળશે, ઉપરાંત આ યોજનાઓમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત ઓનલાઈન અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને જમા કરાવવા વગેરે વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, બાગાયત વિભાગમાં કયા ઘટકમાં સબસિડી મળે છે એના વિશે આપણે વાત કરીએ તો રાજ્યના ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોને માર્કેટ ઇન્ટરવેન્શન સ્કીમ એમઆઈએસ હેઠળ પ્રાઇસ ડેફિશિયન્સી પેમેન્ટ યોજના અંતર્ગત સહાય, જેમાં ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોએ એપીએમસીમાં જેનું વેચાણ કરેલ હોય એમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બસોની સહાય ડુંગળી માટે ખેડૂતોને આપવામાં આવશે. આના માટે તારીખ એક જુલાઈ બે હજાર પચીસથી પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી ચાલુ છે. આગળ દર્શક મિત્રો, રાજ્યમાં જૂથ કે ગ્રામ્ય કક્ષાએ ફળ શાકભાજી પાકોના કલેક્શન એકમ અને સોલાર કોલ્ડ રૂમ માટેની યોજના, જેમાં તારીખ બે જુલાઈ બે હજાર પચીસથી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આગળ દર્શક મિત્રો, કલમોના બહોળા ઉત્પાદન માટે પ્લાન્ટિંગ મટીરિયલમાં ઉપરાંત મધર બ્લોકની આયાત કરવા માટે એફપીઓ, એફઆઈજી, એસએચજી અને સહકારી સંસ્થાઓ અને જાહેર ક્ષેત્રો માટે સહાય, જેમાં તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસથી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી ચાલુ છે. આગળ દર્શક મિત્રો, ઔષધીય પાકો માટે સહાય આપવામાં આવશે, જેમાં તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસથી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આગળ દર્શક મિત્રો, કાચા મંડપ ટામેટા, મરચાં અને અન્ય શાકભાજીના ટ્રેલીજ એમાં સહાય, જેમાં તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસથી ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. હવે પછી જે આપણે ઘટકો વિશે વાત કરીએ એમાં પાંચ જુલાઈ બે હજાર પચીસથી ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આગળ દર્શક મિત્રો, અર્ધ પાકા મંડપ કે વેલાવાળા શાકભાજીના પેડલ ઉપરાંત પાકા મંડપ વેલાવાળા શાકભાજીના પેડલ ઉપરાંત ફ્રૂટ કવર, જેમાં આંબા, દાડમ, જામફળ, સીતાફળ, કમલમ, ડ્રેગન ફ્રૂટ એમાં સહાય ઉપરાંત દાડમ ક્રોપ કવર કે ખારેક બંચ કવર ઉપરાંત ક્રોપ કવર કે બેગ, જેમાં કેળ કે પપૈયાના પાક માટે સહાય. આગળ દર્શક મિત્રો, આપણે વાત કરીએ તો આંબા તથા લીંબુ ફળપાકના બગીચાઓને નવસર્જન કરવા માટે સહાય. આગળ દર્શક મિત્રો, ક્રોપ કવર શાકભાજી પાકો માટે, એમાં સહાય. આગળ દર્શક મિત્રો, શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના, એમાં સહાય. આગળ પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ. આગળ દર્શક મિત્રો, નાળિયેરી વાવેતર વિસ્તારમાં સહાય. આગળ દર્શક મિત્રો, બાગાયત મૂલ્યવર્ધન એકમ ઊભા કરવા માટે સહાય, એટલે કે બાગાયતી પાકોમાં પાકની જે કાપણી થઈ જાય પછી એનું જે મૂલ્યવર્ધન કરવાનું હોય એમાં સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો, ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા સહાય. ખેતર પર પેક હાઉસને વગેરે એકમ ઊભા કરવાના હોય એમાં સહાય આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, આંબા તથા જામફળ ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ. આગળ દર્શક મિત્રો, સ્વરોજગારલક્ષી બાગાયતી નર્સરી વિકાસ કાર્યક્રમ, એટલે કે સ્વરોજગાર માટે પોતાના રોજગાર મેળવવા માટે બાગાયતની નર્સરીઓ વિકસાવવા માટેનો એક કાર્યક્રમ હોય છે, એના અંતર્ગત સહાય આપવામાં આવે છે. આગળ દર્શક મિત્રો, કેળ ટિશ્યુ ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ. આગળ દર્શક મિત્રો, કમલમ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ. આગળ દર્શક મિત્રો, કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ. આગળ દર્શક મિત્રો, ફળપાકોના વાવેતર માટે પ્લાન્ટિંગ મટીરિયલ જે હોય એમાં સહાય વનબંધુઓ માટે. આગળ દર્શક મિત્રો, પ્લગ નર્સરી વનબંધુઓ માટે. આગળ દર્શક મિત્રો, વેલાવાળા શાકભાજી પાક માટે ટિશ્યુ કલ્ચરથી ઉત્પન્ન થયેલ પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય. આગળ દર્શક મિત્રો, સરગવાની ખેતીમાં સહાય. સરગવાની ખેતીને પ્રોત્સાહન આપવા માટે સરગવાની જે ખેતી કરતા હોય અથવા કરવાના હોય એમાં સહાય. આગળ દર્શક મિત્રો, બાગાયતી પાકોમાં વોટર સોલ્યુએબલ ખાતરમાં સહાય. બાગાયતી પાકોમાં જે આપણે વોટર સોલ્યુએબલ ખાતર આવે છે ઓગણીસ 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 વગેરે જેવા, એમાં સહાય આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય. આગળ દર્શક મિત્રો, ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય. આગળ દર્શક મિત્રો, પોલી હાઉસ કે નેટ હાઉસમાં સોઇલલેસ કલ્ચર માટે સહાય. આગળ દર્શક મિત્રો, દેવી પૂજક ખેડૂતોને તરબૂચ, ટેટી અને શાકભાજીના બિયારણ લેવા માટે સહાય. આગળ દર્શક મિત્રો, નાની નર્સરી જો આપ સૌએ બનાવી હોય, ઝીરો પોઈન્ટ ચારથી એક હેક્ટર સુધીની જમીન માટે નાની નર્સરીમાં સહાય આપવામાં આવશે. આગળ દર્શક મિત્રો, નવી ટિશ્યુ કલ્ચર લેબની સ્થાપના કરવા માટે સહાય. આગળ દર્શક મિત્રો, બાગાયત પેદાશની પોસ્ટ હાર્વેસ્ટ મેનેજ અંતર્ગત પેકિંગ મટીરિયલ્સમાં સહાય. આગળ દર્શક મિત્રો, પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટના સાધનો જેમાં વજન કાંટા તથા પ્લાસ્ટિક કેરેટ જે આપવામાં આવે છે એમાં સહાય.
ઉપરાંત દર્શક મિત્રો, વધુ ખેતી ખર્ચવાળા ફળપાકો સિવાયના ફળપાકો એમાં સહાય. આગળ દર્શક મિત્રો, કાપણીના સાધનો, ઉપરાંત પ્રોસેસિંગના સાધનો, ઉપરાંત ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા જે ખેતર પર બનાવવામાં આવે છે મોટી સાઇઝના, એમાં સહાય. આગળ દર્શક મિત્રો, ઔષધીય સુગંધિત પાકોના નવા ડિસ્ટિલેશન યુનિટ માટે સહાય. આગળ દર્શક મિત્રો, બાગાયતી પાકના પ્રોસેસિંગના નવા યુનિટ માટે સહાય. આ રીતે દર્શક મિત્રો, અલગ અલગ કુલ એકતાલીસ જેટલા ઘટકોમાં હાલમાં બાગાયત વિભાગમાં ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આ બાગાયતી યોજનામાં લાભ લેવા માટે આપ સૌએ ગુજરાત સરકારના ikhedut portal two point zero ઉપર બાગાયત વિભાગની યોજનાઓમાં જે તે ઘટકમાં આપ સૌએ લાભ લેવાનો હોય એમાં આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો આપ સૌ ક્યાં કરાવી શકો એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા બિલકુલ મફતમાં આના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal two point zero ઉપર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, ફોર્મ કેવી રીતે ભરવું. એ વિડીયોમાં લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી આપ સૌ જોઈને એ રીતે ફોર્મ ભરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, તલાટીશ્રીનો બાગાયતનો દાખલો, ઉપરાંત રેશન કાર્ડ અને મોબાઈલ નંબર. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ ઘરે બેઠા પોતાના મોબાઈલથી અથવા જે તે સ્થળે ઓનલાઈન અરજી કરાવવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય દર્શક મિત્રો, ત્યારબાદ એ અરજીની પ્રિન્ટ કઢાવી આપ સૌએ અરજીની પ્રિન્ટમાં સહી લઈ એક કરતાં વધારે ખાતેદારો હોય તો પાછળના પેજ ઉપર અન્ય ખાતેદારોનું સંમતિપત્રક લઈ એની સાથે આ મુજબના ડોક્યુમેન્ટ તમારા જિલ્લાની નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી આપ સૌએ જે ઓનલાઈન અરજી કરેલ હશે એમાં ડાબી બાજુ પ્રતિશ્રી નાયબ બાગાયત નિયામકશ્રી લખેલું હશે, એની નીચે સરનામું લખેલું હોય એ સરનામા ઉપર આપ સૌએ અરજી કર્યાના દિન સાતમાં અરજી અને જરૂરી ડોક્યુમેન્ટ આપ સૌએ ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. વધુ માહિતી માટે દર્શક મિત્રો આપ સૌએ તમારા જિલ્લાની નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી અથવા તમારા તાલુકાના બાગાયત અધિકારીશ્રીનો સંપર્ક કરી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને દરેક ખેડૂત ભાઈઓ આ યોજનાઓનો લાભ લઈ શકે. આભાર.